તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે.
હિતેશભાઈને ભેંસ વેચવાની છે. ભેંસની ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ ભેંસ સિવાય ગાય, ભેંસ વગેરે અન્ય પશુની ખરીદી કરવાની હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા પશુ પણ લઈ શકો છો. વિડીયો છેલ્લે સુધી જુઓ વિડીયો અને યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આ ભેંસ હિતેશભાઈને વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સોજી અને ફૂલ સાચવેલી જવાબદારીવાળી ભેંસ છે. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં હિતેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાવ હિતેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે પહેલાં તમે હિતેશભાઈનો કોન્ટેક કરી એ વધારે માહિતી મેળવી શકો છો. અને ખોટા ફોન કરવા નહીં, જો ભેંસ લેવાની ગણતરી હોય તો જ ફોન કરવાના. આ ભેંસ માત્ર સાત દિવસની કાચી છે, એટલે કે સાત દિવસની અંદર વ્યાઈ જશે. કિંમત એક લાખ અને ચાલીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસની ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભેંસ તમને જિલ્લો પોરબંદર અને મંડેર ગામે જોવા મળશે. ભેંસ લેવી હિતેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈના છન્નું જીરો સોળવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો.